આપણે બધા માંગી રહ્યા હતા સ્વરાજ, સ્વરાજ, સ્વરાજ. હવે એ સમયે ચેમ્સફર્ડ જે હતો એ આપણો વાઇસરોય હતો અને મોન્ટેગ્યુ હતો હિન્દી વઝીર. હિન્દી વઝીર મેં તમને કીધેલું કે એને આપણે સેક્રેટરી ઓફ સ્ટેટ કહીએ છીએ. અને આ હિન્દી વઝીર ક્યાં બેસતો હતો? તો એ બ્રિટનની પાર્લામેન્ટમાં બેસતો હતો. ચેમ્સફર્ડ જે હતો એને 1917ની આ વાત છે, ચેમ્સફર્ડે પત્ર લખ્યો મોન્ટેગ્યુને કે હોમરૂલ આંદોલન ભારત દેશની અંદર સક્રિય રીતે શરૂ થઈ ગયું છે, લોકો સ્વરાજની માંગણી કરી રહ્યા છે, મવાળવાદીઓ જે આપણા વિશ્વાસુ કહેવાતા હતા એ બધા પણ ધીરે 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 આંદોલનમાં જોડાઈ ગયા છે અને જહાલવાદીઓ ફરીથી કોંગ્રેસમાં પ્રવેશ મેળવી લીધો છે અને એ લોકો પણ એગ્રેસિવલી આંદોલન ફેલાઈ રહ્યા છે. આ લોકો સ્વરાજ માંગી રહ્યા છે, ડોમિનન્ટ સ્ટેટસ માંગી રહ્યા છે, તો આપણે આને લઈને કંઈક વિચારવું જોઈએ. આવો પત્ર ચેમ્સફર્ડે લખ્યો કોને? મોન્ટેગ્યુને. તો મોન્ટેગ્યુ જે હતો એને પણ પત્ર લખ્યો અને ઘોષણા કરી, જાહેરાત કરી. મોન્ટેગ્યુએ કીધું કે તમે લોકો સ્વરાજ માંગી રહ્યા છો તો અમે પણ તમને સ્વરાજ આપવા જ માંગીએ છીએ, પણ એક સાથે નહીં, કટકે કટકે. જેમ જેમ અમને યોગ્ય સમય લાગતો જશે એમ એમ તમારી માટે અમે સારા સારા સંવૈધાનિક સુધારાઓ કરતા જઈશું, તમારા હાથમાં સત્તા આપતા જઈશું, તમને ધીરે ધીરે સ્વાયત્તતા આપતા જઈશું, જેમ અમને સમય યોગ્ય લાગશે તેમ. અને ટૂંક જ સમયમાં અમે કેટલાક સંવૈધાનિક સુધારાઓની કરીશું ઘોષણા. આવી ચેમ્સફર્ડ જે હતો એના થ્રુ પેલા મોન્ટેગ્યુએ કરાવડાઈ જાહેરાત. એટલે ઇન શોર્ટ 1916માં આંદોલન શરૂ થયું, 1917 આવતા આવતા આંદોલન રહી ગયું મોકૂફ, કેમ કે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારાની થઈ ગઈ જાહેરાત કે અમે ટૂંક સમયમાં તમને કેટલાક સંવૈધાનિક સુધારાઓ આપીશું. એટલે આંદોલન કઈ એવું નથી કે બહુ લાંબુ ચાલ્યું હોય ને આપણે દેખાવ પ્રદર્શનો ધરણા કર્યા હોય, સરકારી કચેરીઓ તોડ નાખ્યો, ફોડ નાખ્યો, ના તેમ આવું કંઈ અહીંયા થયું નથી. અને એમાં પણ થયું એવું કે લોકમાન્ય તિલક જે હતા એમણે કેસને લઈને બ્રિટન જવાનું થયું અને એની બેસન્ટ જે હતા, એની બેસન્ટ એમની કહેવાય છે કે એ સમયે આંદોલન દરમિયાન ધરપકડ થયેલી અને ધરપકડ પછી પાછા છૂટ્યા તો કોંગ્રેસમાં થોડા વધુ પડતા એક્ટિવ થઈ ગયા, આંદોલન બાજુ એમણે બહુ જાજુ ધ્યાન આપ્યું નહીં. તો એની બેસન્ટ કોંગ્રેસમાં વધુ પડતા એક્ટિવ થતા અને આ બાજુ તમે જોવા જાઓ તો લોકમાન્ય તિલક, કેમ કે આ બંને પર્સનલી ચલાવી રહ્યા હતા હોમરૂલ આંદોલન, આ બંને પર્સનલી ચલાવી રહ્યા હતા. હા, કોંગ્રેસના જહાલવાદીઓ અને મવાળવાદીઓ આ બધા લોકો આને સપોર્ટ કરી રહ્યા હતા એ વાત અલગ છે, પણ આ કોઈ કોંગ્રેસના ઝંડા નીચે લડાયેલું આંદોલન નથી. તો ભાઈ એની બેસનની ધરપકડ થતા ધરપકડમાંથી છૂટીને પાછા કોંગ્રેસમાં વધુ પડતા એક્ટિવ થઈ જતા અને લોકમાન્ય તિલકને બ્રિટન જવાનું થતા એટલે એ ગયા બ્રિટન. તો આમ નેતૃત્વના અભાવે આંદોલન રહી ગયું છેલ્લે મોકૂફ.
હે, બે મેન જે નેતાઓ હતા, તો આ લોકો એક્ટિવલી હવે આમાં છે નહીં અને આ બાજુ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારાની જાહેરાત થઈ ગઈ એટલે આંદોલન છેલ્લે મોકૂફ રહી ગયું. તો મૂળ મુદ્દે આ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા જે આયા છે, તો એ આવવા પાછળનું કારણ શું છે? આપણું હોમરૂલ આંદોલન. હોમરૂલ આંદોલન કોને ચલાયેલું હતું? તો લોકમાન્ય તિલક અને એની બેસન્ટ ભારતમાં. તમને પૂછે કે આ હોમરૂલ આંદોલન આયર્લેન્ડમાં કોણે ચલાયેલું? તો આયર્લેન્ડના રેડમાન નામના નેતા. ક્લિયર? ઓકે, ધ્યાન આપજો. તો હવે આ શું હતા મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા? ભાઈ, ખાસ અગત્યના, બહુ વાર પૂછાતા હોય છે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા. આપણે બધા જ 1917માં આની જાહેરાત થઈ ગયેલી. ક્યારે થઈ ગયેલી જાહેરાત? 17માં. આપણે બધા રાહ જોઈને બેઠેલા કે હવે સુધારા આપશે. 17ની જગ્યાએ છે ક્યારે આપ્યા? 1919માં આપ્યા આ લોકોએ આ સુધારા. જેમાં આ લોકોએ કીધું મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારામાં કે કેન્દ્ર અને પ્રાંત બંનેના વિષયોને અલગ કરવામાં આવશે. કેન્દ્રના વિષયો પર કાયદો કેન્દ્ર બનાવશે અને પ્રાંતના વિષયો પર કાયદો પ્રાંત બનાવશે. ક્લિયર? બીજું, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત જ કેન્દ્રીય ધારાસભા એને દ્વિગૃહી કરવામાં આવી. હાલમાં તમે જુઓ છો લોકસભા અને રાજ્યસભા. તો તમને પૂછે કે કયા સુધારા અંતર્ગત કેન્દ્રીય ધારાસભા દ્વિગૃહી કરવામાં આવી? તો કયા સુધારા અંતર્ગત? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત. બીજું, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારામાં શું કહેવામાં આવ્યું કે કેન્દ્ર અને પ્રાંતના વિષયોને અલગ કરવામાં આવશે. કેન્દ્રના વિષયો પર કાયદો કેન્દ્ર બનાવશે, પ્રાંતના વિષયો પર કાયદો પ્રાંત બનાવશે અને પ્રાંતના વિષયોને પણ બે ભાગમાં વહેંચવામાં આવ્યા. એક હસ્તાંતરિત વિષય અને બીજું અનામત વિષય. એક હસ્તાંતરિત વિષય અને બીજું અનામત વિષય. હસ્ત આંતરિત, હસ્ત આંતરિત. ભાઈ, પ્રાંતના વિષયો પર કાયદો બનાવવાની સત્તા પ્રાંતોને તો આપી અને આપણે આજ માંગી રહ્યા હતા કે ભાઈ, પ્રાંતોની અંદર એક ચૂંટાયેલી સરકાર હોવી જોઈએ. પણ આમાં પણ આ લોકોએ શું કર્યું કે પ્રાંતના વિષયોને બે ભાગમાં વહેંચી દીધા, હસ્તાંતરિત વિષય અને અનામત વિષય. અનામત વિષય ઉપર કાયદો બનાવવાની સત્તા આપણા ઇન્ડિયન્સને આપવામાં આવી અને કેટલાક વિષયો જે હતા અગત્યના, એના ઉપર કાયદો બનાવવાની સત્તા અંગ્રેજોએ પોતાના હાથમાં રાખી. જેમ કે અગત્યના કેટલાક ખાતા, સપોઝ ગૃહ ખાતું છે, નાણાં ખાતું છે, ભઈ સમજાય છે? હે, તો કે આવા જે અગત્યના વિષયો જે છે, ખાતાઓ જે છે, તો કે એ અંગ્રેજોએ પોતાના હાથમાં રાખ્યા, જેને આપણે કહીએ છીએ હસ્તાંતરિત વિષય. અને અનામત વિષય આરોગ્ય છે, શિક્ષણ છે, સ્વચ્છતા છે, તો આવા બધા મુદ્દાઓ ઉપર કાયદો બનાવવાની સત્તા કોને આપવામાં આવી? ભારતીયોને. અને આમ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત પ્રાંતોમાં દ્વિમુખી શાસન વ્યવસ્થા શરૂ થઈ.
પૂછાયેલો સવાલ છે કે કયા સુધારા અંતર્ગત પ્રાંતોમાં દ્વિમુખી શાસન વ્યવસ્થા શરૂ થયેલી? તો કયા સુધારા અંતર્ગત? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા. તમને એવું પૂછે કે કઈ સંધિથી બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં દ્વિમુખી શાસન પદ્ધતિ લાગુ પડેલી? અલાહાબાદની સંધિ. આપણે જોયેલું ને, બક્સરના યુદ્ધ પછી અલાહાબાદ ખાતે સંધિ થયેલી હતી. એક તરફ હતો રોબર્ટ ક્લાઇવ અને સામે હતા મુગલ બાદશાહ શાહ આલમ. અને પછી અલાહાબાદની સંધિ થઈ, જેમાં બંગાળ, બિહાર, ઓરિસ્સાની દીવાની સત્તાઓ આપવામાં આવી. કોને? હે, અંગ્રેજોને, ઈસ્ટ ઇન્ડિયા કંપની. તો પૂછે કે કઈ સંધિ અંતર્ગત બંગાળ, સ્પેસિફિકલી બંગાળ, બિહાર, ઓરિસ્સા, હે, આમાં દ્વિમુખી શાસન પદ્ધતિ લાગુ થઈ? એ મેં ચલાવી દીધેલું છે ભાઈ, તો ત્યાં આન્સર તમારું બદલાઈ જશે. પણ તમને આવું પૂછે કે કયા સુધારાથી, હે, પ્રાંતોમાં દ્વિમુખી શાસન વ્યવસ્થા શરૂ થયેલી, તો કયા સુધારાથી? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ. ભાઈ, દ્વિમુખી કહેવાય કે નહીં? કેમ કે પ્રાંતના વિષયોમાં કેટલાક વિષયો જે છે એના ઉપર કાયદો માત્ર કોણ બનાવે છે? અંગ્રેજો. અને કેટલાક વિષયો ઉપર કાયદો માત્ર કોણ બનાવી શકે છે? ભારતીય. એટલે જો પહેલા તો આપણા હાથમાં જરાય સત્તા નથી, આવું કઈ જ નહીં. અંગ્રેજો જે કાયદો લાવે, સૌથી પહેલા તો વાત એવી હતી કે શરૂ શરૂમાં તો જ્યારે આ લોકોએ આ વિધાનસભાઓના બધાનું ગઠન કર્યું, ભારતીયોના પણ ખાલી નામ પૂરતા પ્રતિનિધિઓ અંદર લીધા અને આ લોકોને કોઈ સત્તા નહીં, બસ ખાલી બેસવાનું, બહાર આવી જવાનું. પછી એમને થોડીક સત્તા આપી સવાલો પૂછવાની, કે બજેટ ના અંતે અમુક અગત્યના મુદ્દા હોય તો ખાલી સવાલ પૂછી શકે, હે, એનથી વિશેષ નહીં. ભાઈ, સમજાય છે? હે, વોટિંગ રાઇટ્સ પણ નહીં, કે કોઈ કાયદો કે કોઈ સુધારો લાવે તો વોટિંગ રાઇટ્સ પણ નહીં, ખાલી સવાલ પૂછી શકે કે આ બિલમાં તમે શિક્ષણ માટે કેટલા આપ્યા છે? તો કે આટલા. ઓકે, તમને લાગે છે કે વધારવા જોઈએ? પેલા કે નહીં વધારવા. ઓકે સર, thank you, બેસી જવાનું. આપણી આઝાદીની મજાની વાત જ એ છે કે એવું નથી કે આપણને સીધી ફટ દઈને આઝાદી મળી ગઈ છે. ધીરે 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 ગ્રેજ્યુઅલી આપણે જેમ જેમ ક્યાંક વિરોધો, દેખાવ, પ્રદર્શનો કરતા ગયા છે, એમ એમ ધીરે ધીરે આપણા દ્વાર ખુલતા ગયા છે. તો અહીંયા હોમરૂલ આંદોલન આજે ચલાયું તો એનું જ પરિણામ હતું મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા, જેની અંદર હવે આપણને આ હદ સુધીની સત્તા મળી છે કે ભાઈ, પ્રાંતોના કેટલાક વિષયો ઉપર કાયદો બનાવવાની સત્તા કોના હાથમાં આવી? ભારતીયોના હાથમાં આવી, જે પહેલા જરાય હતી નહીં. બીજું, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત જ સંઘીય લોકસેવા આયોગની કરવામાં આવી સ્થાપના, જેને હાલમાં તમે યુપીએસસી તરીકે ઓળખો છો. આ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા એ અંતર્ગત જ અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની એમની નીતિ એને થોડી વધુ ઓર મજબૂત બનાવી. આ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત શીખ લોકો, હે, ખ્રિસ્તી લોકો, પારસી લોકો, આ બધાને આપવામાં આવ્યું અલગ મતદાર મંડળ. આપણે જોયું આગળ 1909ના મોર્લે મિન્ટો સુધારા, જેમાં કોને અલગ મતદાર મંડળ આપ્યું? મુસ્લિમોને. અલગ મતદાર મંડળ શું છે મેં આગળના લેક્ચરમાં ચર્ચા કરી દીધી છે, એટલે ફરીથી મારે સમજાવવાની જરૂર નથી. 1909ના મોર્લે મિન્ટો સુધારા અંતર્ગત આપણે જોયું એમ કે મુસ્લિમોને અલગ મતદાર મંડળ આપ્યું અને હિન્દુ મુસ્લિમ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અંગ્રેજોએ ત્યાં આગળ કરી. હવે અહીંયા આગળ થોડા ઓર આ લોકો અંદર ઘૂસ્યા કે મુસ્લિમોને તો અલગ કર્યા જ, અલગ મતદાર મંડળ આપીને, હવે શીખ લોકો, ખ્રિસ્તી લોકો, પારસી લોકો, આમને પણ આપવામાં આવ્યું અલગ મતદાર મંડળ. અને જેની ચર્ચા હું કરી ગયો છું કે અલગ મતદાર મંડળ શું છે. એસટીઆઈ ની પરીક્ષા 2018ની કે 19, એમાં સવાલ પૂછાઈ ગયેલો કે કયા સુધારા અંતર્ગત શીખ લોકોને અલગ મતદાર મંડળ આપવામાં આવ્યું? તો કયા સુધારા અંતર્ગત? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત. ક્લિયર? ઓકે, ધ્યાન આપજો. 2 મિનિટ દોસ્તો, બેટરી ચેન્જ કરી નાખે. ક્લિયર? ઓકે. ઇવન મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા જો ફરીથી આખા રિપીટ કરી દઉં છું, અવારનવાર પૂછાય છે ભાઈ. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત શું કરવામાં આવ્યું? તો કેન્દ્રીય ધારાસભા દ્વિગૃહી કરવામાં આવી, હે, લોકસભા અને રાજ્યસભા. બીજું શું કરવામાં આવ્યું કે કેન્દ્ર અને પ્રાંતના વિષયોને અલગ કરવામાં આવ્યા. કેન્દ્રના વિષયો પર કાયદો કેન્દ્ર બનાવશે, પ્રાંતના વિષયો પર કાયદો પ્રાંત બનાવશે. બીજું શું કરવામાં આવ્યું? તો કે પ્રાંતના વિષયોને પણ બે ભાગમાં વહેંચવામાં આવ્યા, હસ્તાંતરિત વિષય અને અનામત વિષય. અનામત વિષય ઉપર કાયદો કોણ બનાવશે? ઇન્ડિયન્સ. હે, અને હસ્તાંતરિત વિષય ઉપર કાયદો કોણ બનાવશે? અંગ્રેજ. ક્લિયર? ઓકે. બીજું શું કરવામાં આવ્યું? તો શીખ લોકો, ખ્રિસ્તી લોકો, પારસી લોકો, આમને આપવામાં આવ્યું અલગ મતદાર મંડળ. બીજું મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા અંતર્ગત શું કરવામાં આવ્યું? તો કે શિક્ષણ, કર અને મિલકતના આધારે સીમિત સંખ્યામાં લોકોને મતાધિકાર આપવામાં આવ્યો. બીજું અહીંયા શું કરવામાં આવ્યું? તો સંઘીય લોકસેવા આયોગની સ્થાપના કરવામાં આવી આ સુધારા અંતર્ગત. અને આટલું આપ્યું એના પછી આ લોકો એક બીજો મુદ્દો એડ કર્યો, કીધું કે અત્યાર માટે બસ આટલું જ. કીધું કે 10 વર્ષ પછી, કેટલા વર્ષ પછી? 10 વર્ષ પછી એક નવું કમિશન નિયુક્ત કરવામાં આવશે, જે વર્તમાન ભારતીય બંધારણની સમીક્ષા કરશે અને ભારતીયોને નવું બંધારણ આપશે. કે અત્યાર માટે આટલું જ, અને હવે 10 વર્ષ પછી આપણે એક નવું કમિશન નિયુક્ત કરીશું જે વર્તમાન ભારતીય બંધારણની સમીક્ષા કરશે અને ભારતીયોને નવું બંધારણ આપશે. તો જરા આપણે જોઈશું કે 10 વર્ષ પછી આવું કોઈ કમિશન આવે છે કે નહીં, અને આવે છે તો કેમ વહેલું આવે છે અને મોડું આવે છે તો કેમ મોડું આવે છે અને શું થાય છે અને શું નહીં, આ બધી જ વાતો આપણે જોઈશું. તમે બધા જ સમજી ગયા હશો કે આ 10 વર્ષ પછી આવેલું એક કમિશન એટલે કયું કમિશન? Simon commission. એ સાયમન કમિશન એવું નથી કે સાયમનને થયું કે હું જતા હું એટલે આવી ગયો ભારત.
એના મૂળિયા અહીંયા છે. એ ઇતિહાસમાં બધી વસ્તુ એકબીજા જોડે કનેક્ટેડ હોય. કે સાયમન કમિશન એમને હવામાંથી નતું આવ્યું, કેમ કે એની જોગવાઈ 1919ના મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારામાં હતી. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા એમને એમ નથી આયા, એટલા માટે આયા છે કેમ કે આપણે પેલું હોમરૂલ આંદોલન ચલાવેલું હતું, જેમાં આપણે સ્વરાજની માંગણી કરેલી. એટલે હે હોમરૂલ આંદોલનની અંદર આપણે સ્વરાજની માંગણી કરી તો એમને એમ નથી કરી, એના મૂળિયા પાછળ છે બંગભંગના આંદોલનમાં. કેમ કે આ વસ્તુ કહીને ગયેલા દાદાભાઈ નવરોજી. ભાઈ સમજાય છે? હે, તો દરેક વસ્તુ ઇતિહાસમાં એકબીજા જોડે કનેક્ટેડ હોય ભાઈ. એટલે ઇતિહાસના લેક્ચર ક્યારેય મિસ કરવા નહીં. મિસ થશો હા તો માર્કથી મિસ થઈ જશો ભાઈ, કેમ કે આગળની પછી વસ્તુ તમને ખબર જ નહીં પડે કે અચાનક આ ક્યાંથી આવી ગયું. તમને મજા આવશે ખરા, પણ મનમાં પ્રશ્ન રહ્યા કરશે કે આ બધું શું ચાલી રહ્યું છે. અને એમાં તમને ખબર છે કે હું જયારે ભણાવતો ત્યારે કહું યાદ છે પેલું આપણે ચર્ચા કરેલી, અને કરેલી જ હોય, યાદ નહીં હોય એ વાત અલગ છે. ખ્યાલ આવે છે? હે, ધ્યાન આપજો. અને હું તમને જે અહીંયા ભણાઈ રહ્યો છું ઇતિહાસ, તમ તાર તમારી ચોપડીઓ ખોલીને જોઈ લેવી, હે, અને કદાચ કોઈ બીજી એપ્લિકેશનો વાપરતા હોય તો ત્યાંના સાહેબનો ઇતિહાસ તમારે ખોલીને જોઈ લેવો. આટલું ડિટેલમાં હું તમને જે ભણાઈ રહ્યો છું, બતાવી રહ્યો છું, તમને અત્યારે ખાલી psi નહીં, આગળની પીઆઈની ક્લાસ 2ની પરીક્ષા આપશો તોય વાંધો નહીં આવે. હું તમને ત્યાં સુધી કહું છું કે ક્લાસ 1 2 આપશો ને તોય તમને તકલીફ નહીં પડે. ક્લિયર? આપણા કેટલા લેક્ચર થાય તો મેં ગણ્યા જ નથી. દ્રૌપદીની સાડીની જેમ ખેંચાતા જ જાય છે આપણા. ખ્યાલ આવે છે? હે, લેક્ચર વધતા જ જાય છે, વધતા જ જાય છે, પણ લેક્ચર પતતા નથી.